ડભોઈ દરભાવતી વિધાનસભા ભારતીય જનતા પક્ષના મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટા અને મોટી સંખ્યામાં વિધાનસભાના કાર્યકરો આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ આજે ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને ડભોઈ વિધાનસભા છોટાઉદેપુરમાં આવતો હોય છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને શુભેચ્છા પાઠવી હતી જે રીતે ડભોઈ વિધાનસભામાં વિકાસના કામો થાય છે તે પ્રમાણે આજે કાર્યકર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટા દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી સાથે આજે આદિવાસી બિરસા મુંડા જન્મદિવસની શુભેચ્છા પણ પાઠવામાં આવી હતી

અને તમામને શુભેચ્છાઓ પાઠવી છે જે રીતે ડબોય વિધાનસભામાં વિકાસના કામો થયા છે એ પ્રમાણે મોટી સંખ્યામાં કાર્યકરો આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા અને તમામે શુભેચ્છા પાઠવી છે આપના મારફત પણ તમામ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું આજે દેવ દિવાળીનો દિવસ સાથે જ આદિવાસી મશીયા બિરસા મુંડાનો જન્મદિવસ અને આજના દિવસે બધા જ કહેતા હોય કે જ્યારે દેવ દિવાળીના દિવસે મિલન સમારંભ ના થઈ શકે ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ તમામ કાર્યકરોને અભિનંદન આપું છું વડોદરા તાલુકા હોય ડભોઈ તાલુકા હોય કે ડભોઈ દર્ભાવતી નગરી હોય અને સાથે જ ભાયલી ભીલ કલાલી અણખોલ આ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે ભારતીય જનતા પક્ષ દ્વારા દર વર્ષે નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ રાખવાનો રિવાજ છે એ પ્રમાણે આ સ્નેહમિલન સમારંભ હતો અને જે લોકો અહીંયા આવ્યા છે તેમને પણ શુભેચ્છા અને કોઈ કારણોસર ના આવી શક્યા હોય એ તમામને હું દિલથી નવા વર્ષની શુભેચ્છા આપું છું મેં પ્રભુને પ્રાર્થના કરું છું કે નવા વર્ષમાં એમના મનને જે કંઈ મનોકામના હોય એ તમામ પરિપૂર્ણ કરે જય શ્રી રામ આજે દર્ભાવતી નગરીમાં દર્ભાવતી વિધાનસભાના નવા વર્ષના સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું ત્યારે આ ગર્ભાવતીના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું નવા વર્ષની શુભકામના પાઠું છું અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આ ઉત્તર પ્રગતિ કરે એ ઈશ્વરને પ્રાર્થના કરું છું